કેમ છો મિત્રો? અત્યારે છીએ અમે Dhrandav અંદર. ટોડવ, Dhrandav, ઢાંડવડા એક જ કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकल।
એટલે કાલે શું હું એક વિડીયો મેલતો હતો ને, તો અત્યારે છે Jamanvar અને જમણવારની અંદર અમારા શું શું જમણવારની અંદર છે તમને એ પણ બતાવી દઉં કે આઈટમો બધી કઈ કઈ છે અત્યારે. અને અહીંયા ક્રાઉડ જોઈ શકો છો પબ્લિકનો, ટ્રાફિક પણ સારી એવી છે, તો તમને બતાવું.
તારી માસી નથી આયા હોય? એટલે વહેલા સાત વાગે અમે આયા, સાત વાગે અમે આયા.
લેવાના ને તમે
ત્રણ પંચોતેર. હા ભાઈ, નહીં ફોન નંબર નથી ઓલે દસ વાળો.
આ ઓલા પકડાઈ ગયા આ વિડીયો આ રહી ખાયરા.
છે ખાજો મેથીના ભજીયા,
શું એને શું કહેવાય તો બાપા
ખાધો પાપડ, તળેલા પાપડ, તળેલા પાપડ, શેચેલા પાપડ.
ગોમના છોકરા છે કે નહીં? આ રહી આ સા હાલેરા છે,
ફ્રીમાં.
આ સા છે કે નહીં ભાઈ? અમારા અમદાવાદના છે ભાઈ, આમનું નામ છે દીપક માસ્ટર ને અત્યારે સેવામાં છે. અને અમારા અલ્પેશભાઈ અને મનનભાઈ છે. અને અમારા અમારા મહા છે, અમદાવાદના છે, પણ દસ દિવસથી લગાતાર ઓન પડ્યા છે. આ બધા પીરસવામાં છે ભાઈ. આ અમારા ગોમના છોકરાઓ બધા છે કે નહીં?
શેર શેર શેર
ના, પણ અલગ અલગ ગોમના છે બધા. હા,
શેર
આ શંભુભાઈ શિવ ટેલર વાળા છે કે નહીં?
શેર
છે ને? જો બધા શું કરવાનું, વિડીયોનું શું કહેવાનું? વિડીયોને લાઈક કરવાનું અને પછી ડિલીટ ના કરવાનું.
શેર કરવાનું, શેર કરવાનું.
હા, એ પછી એવું એવરેજ લાડુમાં કે
આજે અમારે સમાજને તેડાયેલા હતા અને અંદાજિત પંદરસો જેવા માણસો જમી ગયા.
ભાઈ આજે હતું Semadiya, આજ બીજે Semadiya જ કહેવાય ને. આજે કાલ હોજે આવી હતી બધી સમાજની પબ્લિક ને અત્યારે Jamanvar બપોરનો તો સારું એવું પબ્લિકનું ક્રાઉડ હતું. અને આ બાજુ જેન્ટ્સ હતો ને અહીંયા લેડીઝનો Jamanvar હતો. અને જો તમે જમણવારની અંદર પણ અલગ અલગ બધી આઈટમો છે. લાડુ છે, બુંદીના લાડુ છે, બે શાક છે, પૂરી, રોટલી, પછી ગોટા, પાપડ અને દાળ ભાત.
ભાત છે ને શેર.
આ ભાત છે કે નહીં છે. અને આ છે અમારે ભાઈ ચાર્ટર એકાઉન્ટર સીએ અરવિંદ ચૌહાણ. ભાઈ આ શું છે?
આને શું કોમેન્ટ કરી મૂકો જે હોય મીઠી ના લીધો.
હા, આ અમારા કુમાર લોબા લોબા છે કે નહીં મારાથી છે? શું કહેશો, જે કેવું હોય બે શબ્દો અમારા ચેનલ વિશે કોઈ કે ભાઈ?
જંગ જોમે કે રંગ જોમે, પણ આ બંકાની એન્ટ્રી થાય ને.
માતાજીને હમજો હામો હામયું કરવાનો હાલું તો બસ ફૂલ તૈયારી છે. મોરે મોરો આવવા દો.
Dhrandav ની અંદર જે સેમાડિયાનો કાર્યક્રમ હતો, આ મોળાબા છે. મોળાબા શું કહેશો? જે કેવું એ કહો ભાઈ. પબ્લિક છે એવી સારી એવી આવી પબ્લિક?
રેડી આવી છે.
હા ભાઈ, જો રેડી એવી પબ્લિક આવી છે. આ મોળોબા છે. અને અહીંયા પણ તમે તમને બતાવું, જો અહીંયા બેઠકમાં પણ અત્યારે પબ્લિક બહુ બધી છે. અને આજે હતા Semadiya અને સારું એવું લોકોનું
એમાં મેલા વિડીયો એટલે
આપણા યુટ્યુબમાં આવે, આખી બધો જોવે, આખી દુનિયા જોવે.
હવે બી હોય ના મેલ
ના ના આવી જો નજીક ભાઈ. જો છાશ તો હોય ને, એટલે છાશ વગર અમારા ગુજરાતીઓને તો ચાલે જ નહીં. ભલે ને દેવાય ખાવાને જે કેવું હોય કે છાશ તારા પાડા તારા જિંદગીમાં ધૂળ પડી એમ કેવું હોય કે, પણ છાશ તો જુએ જુએ ને જુએ.
આજે અમારે સમસ્ત સમાજ સગા તેડા નો Jamanvar સુખ શાંતિ પટી ગયો છે. બીજો મારા ભાઈ એ લઈ લેજો.
તો ભાઈ આ છે અમારા બધા, આમ મોન્ટું નામ છે. આમ તો ઘણો કહેવા વાળા ઘણો કહે છે, પણ આમ મોન્ટું નામ છે. અને છેલ્લે બધું પતાઈ, Jamanvar પતાઈ અને હવે લાસ્ટમાં પોતે જમવા બેઠા છે. અને ભાઈ આનંદ થયો, સેવામાં હતા. એ તો જે વ્લોગ જોશે એમને ખબર કે હતા કે નહીં, પણ હતા ખરી એમ. હા, ઘરે કોઈ પણ કાર્યક્રમ અને જે પણ પ્રસાદ વધે એનો વેસ્ટ ન કરવો જોઈએ. અને અત્યારે જે પણ અમારે અહીંયા Jamanvar હતો, જમણવારની અંદર જે પણ ખાવાનું મતલબ વધ્યું છે એને બધું અત્યારે શાળા છે, જ્યાં
Dhrandav ગામમાં શાળા, Dhrandav ગામમાં શાળામાં જે ભોજન વધ્યું છે તે Dhrandav ગામની શાળામાં આપવા જઈએ છીએ.
જે છોકરાઓ છે, છોકરાઓને મતલબ
કુવાસીને કુવાસાને હાલવા જાઓ.
બરોબર.
માતાજી.
એટલે અહીંથી અમારા દીપકભાઈ ટ્રેક્ટર લઈને જાય છે. અને હું તો બધાને એક અપીલ કરીશ કે તમારા ઘરે પણ કોઈ કાર્યક્રમ હોય અને જે પણ વધ્યું હોય એનો ઉપયોગ થાય ને એવું કાર્ય કરવાનું. જો તમે જોઈ શકો છો અહીંયા, જો અહીંયા ટ્રેક્ટર છે.
अरे सुधरो रे, अभी तो अभी तो सुधर जाओ।
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
તો મિત્રો અત્યારે હું છું પ્રાથમિક શાળા જે Dhrandav ગામ છે, ત્યાં જે બી અનાજ વધ્યું હતું તો ત્યાંના જે બાળકો છે અહીંયા તેમને વિતરણ કરવા માટે અમે જુઓ તમે પાછળ ટ્રેક્ટર લઈને આવ્યા છીએ. તો હું બધાને અપીલ કરીશ કે તમારા ઘરે પણ આ રીતનું કોઈ અનાજ વધે છે તો નાના ભૂલકાઓને એને પ્રસાદ ભોજન આપો તો એ વેડફાય નહીં અને ઉપયોગી થાય. તો અત્યારે જો અમારે આ છે પ્રાથમિક શાળા Dhrandav ગામ, અને અહીંયા અમારે જો ટ્રેક્ટર પહોંચી ગયું છે અને અત્યારે જેટલા બી ભૂલકાઓ, જેટલા બી બાળકો છે એમને ભોજન આપીશું અને સારા કાર્યમાં હંમેશા ઉપયોગી થવું જોઈએ. શકો છો અત્યારે રિસેસ પડી છે અને રિસેસની અંદર તમામ જે બાળકો છે અત્યારે ભોજન લેવા માટે લાઈનમાં લાગી ગયા છે. અને પાછળ જોઈ શકો છો તમે સ્કૂલની અંદર જે ભોજન સમારંભ રાખેલો હતો નિમિત્તે, તો જો તમે ત્યાં નાના બાળકો અહીંયા બધા ભોજન લઈ રહ્યા છે. આ બાજુ પણ જોઈ શકો છો તમે આ બધી ઢીંગલીઓ. અમે જે Dhrandav ગામ છે ત્યાં શાળાની અંદર અમે જે પણ પ્રસાદ હતો વધેલો ભોજન એ લઈને આવ્યા હતા. અને આજે તમે પાછળ જુઓ છો નાના ભૂલકાઓ, નાના છોકરાઓ અહીં પણ બેઠક કરી છે અને પ્રસાદ લઈ રહ્યા છે, મતલબ ભોજન. ને આપણા ઘરે પણ આવો કોઈ પ્રોગ્રામ હોય અને અનાજ કે ભાઈ પ્રસાદ વધ્યો હોય તો એનો સદુપયોગ થાય ને એવું કાર્ય કરવું. જય માતાજી. મમતા કોલ્યા આ ઢોડવના છોકરા છે કે નહીં? છે ને? જો ભાઈ તનો આ ધવલ, હે શોધો, આ ગણપત, જીગર શેખ ની અરે છોકરા.
ધવલ, જીગર,
તો આપણે ચેનલને શું કરવાનું?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરવાની, લાઈક કરવાનું અને શેર કરવાનું. બોલો જય માતાજી.
જય માતા.